સદગુરુ પુરુષોત્તમ મહારાજ કી, સદગુરુ નરભેરામ મહારાજ, સદગુરુ અભયસિંહ મહારાજ, પધારેલ હરિગુરુ સંત કી. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે. વસુદેવં સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. સદગુરુ ભગવાન કી. આજના પાવન પ્રસંગે કાણોદર મુકામે વસરામજી મહારાજ આયોજિત એમના ભક્ત મંડળ સાથે આજનો સુંદર જ્ઞાન મહિમા નો કાર્યક્રમ રાખી મને પણ આમંત્રણી કરી આપ સૌના દર્શન કરાવ્યા, એટલે એમને ખૂબ ધન્યવાદ. ગુરુ મહારાજ એમની ભક્તિમાં ખૂબ નિષ્ઠા વધારે, સૌ વાતે સુખી થાય એવી સદગુરુને મારી પ્રાર્થના છે. આજના આ જ્ઞાન યજ્ઞમાં ઉપસ્થિત પૂજનીય હરદેવપુરી બાપુ, આદરણીય પરથીરામ મહારાજ, જવાનરામ મહારાજ, આ સભાનું સંચાલન કરી રહ્યા છે એવા મહેન્દ્રરામ મહારાજ, મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાપુરુષો, સાધુ ભગવંતો, વહાલા સંત ભાઈ બહેનો અને શ્રોતાજનો. વસરામ મહારાજ, મને તો એવું લાગે કે કાણોદરમાં વર્ષો પહેલા જબરદસ્ત ભક્તિનો મહિમા હતો. આ ગામમાં રત્ના મહારાજ, વજીર મહારાજ, આવા મહાપુરુષો, જ્ઞાની મહાપુરુષો થઈ ગયા. ચંદુજી મહારાજ, માલોસણાની ગાદીને પણ જબરજસ્ત આ ભક્ત મંડળનો સહકાર હતો. વચ્ચે એવો સમય આવી ગયો કે બધું ઠંડુ પડી ગયું, પણ આ તો ભક્તિનું બિયારણ છે ને, એ નિષ્ફળ જાય નહીં. મહાપુરુષો તો લખ્યું છે, આપણા ગાંધી બાપુના સેક્રેટરી મહાદેવ દેસાઈએ લખ્યું કે કોઈ ગામ એવું નથી કે જ્યાં આવી આવી આદરણીય વ્યક્તિ ના હોય. આપણને એને એને નક્કી કરવાની આવડત ના હોય તો વાત જુદી છે. એમ અમારે અહીંયા પણ કાણોદરમાં બહુ સરસ પેલા ખલીપુરવાળા મહારાજે ભજન બોલ્યા કે આંબો રોપ્યો, એ આંબો ઢીલો પડી ગયો તો એને બહુ મજબૂત કર્યો. સંત પુરુષો આવો મહિમા કરે. અને ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે પણ લખ્યું, યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. સંત એ ભગવાનનું સ્વરૂપ જ છે. એ તો આપણને ભરોસો ના આવે તો વાત અલગ છે, બાકી સંતની કૃપા થાય તો વિશેષ કોઈની કૃપા મેળવવાની જરૂર નથી. એટલે વસરામ મહારાજે આ નિરાંત આત્મના અજવાળે નામના ગ્રંથનું પણ આજે વિમોચન થયું. એમને સેવા કરવા વાળા બહુ સરસ સંતો મળ્યા છે. ભાઈ પ્રહલાદભાઈ, કવિરાજ મહમ્મદભાઈ, ઘણા બધા નામ મને આવડે છે, પણ બધા જ બહુ સેવાભાવી. એટલે ભક્તિને દ્રઢ રાખવી હોય તો સેવા કરતો આવડે એના ઘેર ભક્તિ આવે. મેં તો એક પદમાં લખ્યું, અરે સેવા રે કરતા જેને આવડે રે, ભગતી આવે છે એના ઘેર, વખાણું મારા સંતને રે. સેવા કરતા આવડે એના ઘરે ભક્તિ આવે. અને સેવા સમજીને કરવી પડે, સમજણ વગરની સેવા પણ.
નકામી. તો સેવા કરતા આવડે ત્યાં ભક્તિ આવે, અને ભક્તિ આવે ત્યાં, અરે ભક્તિ આવે ત્યાં ભગવાન દોડતા રે, સાથે આવે લક્ષ્મીજી માત, વખાણું મારા સંતને રે.